થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
જાણીતા લોક સાહિત્યકાર માયાભાઈ આહિરને લઈને એક મોટા સમાચાર તાજેતરમાં મળી રહ્યા છે. ડાયરામાં અચાનક માયાભાઈની તબિયત ખરાબ થતાં તેમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના ત્યારે બની હતી જ્યારે mayabhai ahir કડીના ઝુલાસણ ગામમાં એક પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા. તે દરમિયાન ચાલુ ડાયરામાં અચાનક તેમને છાતીમાં દુખાવો થતાં ડાયરાના સ્થળે જ તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી.
આપ બધાની જ્યારે અહીંયા અદ્ભુત હાજરી છે, સીએમ સાહેબને મળવા ગયા, એણે પણ ખૂબ સારી હા પાડી. તો ફરી ફરી વાર બધાને દાતાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મન તો નથી થતું મૂકવાનું, પણ થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
હલો.
અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ, બહેનો, દાતાઓને એક જાણ કરવાની કે માયાબેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે. આપણા મહેમાન છે, જવાબદારી આપણી ડબલ છે. તબિયત પહેલી, શરીર પહેલું. પ્રોગ્રામો તો આવશે ને જશે. એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ, પણ અમે કીધું તમને 5 મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે, મહેમાન અમારા છો, તો અમે એમને આપને શિફ્ટ કરશું. તો માયાભાઈ, આપ ચિંતા કરશો નહીં, બધાના આશીર્વાદ છે બધાના. આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે.
માયાભાઈએ છાતીમાં દુખાવાની ફરિયાદ કરી, તેમ છતાં તેઓ સ્ટેજ પર આવ્યા હતા અને કાર્યક્રમ અધૂરો મૂકીને જવા બદલ ચાહકોની માફી માંગી હતી. ત્યારબાદ તાત્કાલિક અસરથી તેમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં લવાયા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આજે માયાભાઈએ પોતાના ચાહકો માટે વીડિયો સંદેશ મોકલ્યો છે. તેમણે વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે એકદમ રેડી છીએ, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
વિડીયોમાં માયાભાઈ એકદમ સ્વસ્થ દેખાઈ રહ્યા છે. માયાભાઈ આહીરની તબિયત લથડતા શ્રોતાઓમાં ચિંતાઓ વ્યાપી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ડાયરાની ઠેર ઠેર રમઝટ બોલાવતા કલાકાર mayabhai ahir તાજેતરમાં ખૂબ ચર્ચામાં આવ્યા હતા. ચર્ચામાં આવવા પાછળ તેમના દીકરાના લગ્ન હતા. માયાભાઈ આહીરના નાના દીકરા જયરાજના લગ્નમાં રાજકીય નેતાઓ, સંગીતની દુનિયાના કલાકારો, ગુજરાતના ગાયક કલાકારોથી લઈને અનેક મોટી હસ્તીઓ આ લગ્ન પ્રસંગમાં જોડાયા હતા.